ચંડીગઢ મુદ્દે પંજાબના લોકોની લાગણીઓનું કરાયું સન્માન, વહીવટી માળખામાં ફેરફારનું બિલ નહીં લાવવાની ગૃહ મંત્રાલયે કરી સ્પષ્ટતા. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ચંડીગઢના વહીવટી માળખામાં ફેરફાર અંગેના વિવાદ પર પૂર્ણવિરામ મૂકતા સ્પષ્ટતા કરી છે કે આગામી સંસદીય શિયાળુ સત્રમાં આ સંબંધિત કોઈપણ બિલ રજૂ કરવામાં આવશે નહીં. આ મામલે ભાજપના રાષ્ટ્રીય સચિવ અને દિલ્હીના પૂર્વ ધારાસભ્ય મનજિંદર સિંહ સિરસાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટી ચંડીગઢના મુદ્દે અત્યંત સંવેદનશીલ છે અને પંજાબના લોકોની લાગણીઓને સંપૂર્ણ સન્માન આપે છે. તાજેતરમાં એવા અહેવાલ વહેતા થયા હતા કે કેન્દ્ર સરકાર સંવિધાન એકસો એકત્રીસમો સુધારો બિલ બે હજાર પચીસ લાવવાની તૈયારી કરી રહી છે, જેનાથી ચંડીગઢને અનુચ્છેદ બસો ચાળીસ હેઠળ લાવી શકાય. આ સમાચારને કારણે પંજાબના રાજકીય વર્તુળોમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો. જોકે ગૃહ મંત્રાલયે ટ્વિટર પર સત્તાવાર નિવેદન જારી કરી સ્પષ્ટ કર્યું છે કે ચંડીગઢની શાસન વ્યવસ્થા કે પંજાબ અને હરિયાણા વચ્ચેની પરંપરાગત વ્યવસ્થાઓમાં કોઈ ફેરફાર કરવાનો સરકારનો ઈરાદો નથી. મનજિંદરસિંહ સિરસાએ વિપક્ષો પર આ મુદ્દે ખોટા પ્રચારો કરવાનો અને લોકોમાં ભ્રમ ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે ગૃહ મંત્રાલયની સ્પષ્ટતા બાદ હવે કોઈ શંકાને સ્થાન નથી. સરકારના જણાવ્યા મુજબ, કાયદાકીય પ્રક્રિયાને સરળ બનાવવા માટેનો એક પ્રસ્તાવ વિચારણા હેઠળ હતો, પરંતુ તમામ હિતધારકો સાથે પૂરતી ચર્ચા ચર્ચા કર્યા વિના કોઈ આખરી નિર્ણય લેવામાં આવશે નહીં. આ સ્પષ્ટતાથી પંજાબ સરકાર અને અન્ય રાજકીય પક્ષોએ રાહતનો શ્વાસ લીધો છે.
चंडीगढ़ को लेकर विपक्ष द्वारा एक भ्रम फैलाया जा रहा है और अभी उसका स्पष्टीकरण केंद्रीय गृह मंत्रालय ने भी दिया है। मैं भी यह स्पष्ट करना चाहता हूं, चंडीगढ़ का और पंजाब का क्या नाता है, ये हम सब जानते हैं, हिस्टोरिकली हो या इमोशनली हो, और बीजेपी और केंद्र सरकार भी अच्छी तरह से अवगत है इससे। अभी मंत्रालय की तरफ से बिल्कुल स्पष्ट किया गया है, कोई ऐसी मंशा नहीं है, कोई ऐसी चर्चाधीन नहीं है और कोई ऐसा बिल विंटर सेशन में नहीं आ रहा। और यह भी स्पष्ट किया गया है, कतई ऐसी सोच नहीं है। मैं फिर से क्लैरिफाई कर देना चाहता हूं, पंजाब चंडीगढ़ इशू जो है ये एक सेंसिटिव इशू है। कतई ना सरकार ने ना कभी बीजेपी ने ऐसी सोच रखी है। हम जानते हैं इसकी इमोशनली क्या वैल्यू है, इसलिए इन सभी भावनाओं की कदर करते हुए ना कभी ऐसी भावना थी केंद्र सरकार की, और अब तो उन्होंने लिखती तौर पर स्पष्ट किया है। इसलिए मैं मीडिया के माध्यम से कहना चाहता हूं, ये जो भ्रम फैला रहे हैं, कृपया इसकी जानकारी सब तक दें।